વાત કરીએ સુરતની, તો સુરતના ઓલપાડમાં જે દહેણ ગામે જે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો છે, વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલનું નિવેદન કે જ્યાં કોંગ્રેસ તૂટે છે, કોંગ્રેસ ત્રણ ફિંગરમાં જે આવવાની નથી, તે જ્યાં જે ઓલપાડમાં પાંચ લાખ બાવીસ હજાર લોકોને જે સરકારી લાભ થશે ત્યારે કોંગ્રેસનો વિરોધ પક્ષમાં બેસવા દીધા નથી.
તમામ કોંગ્રેસ વાળા લોકો પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર વિશ્વાસ રાખીને કે દેશને વિશ્વના ફલક પર આ જ નેતા લઈ જઈ શકે એવા છે, એટલા માટે આજે કોંગ્રેસના તમામ નેતાઓ આજે કોંગ્રેસના તમામ નેતાઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. એટલા માટે કે મારા દેશના નાગરિકોનો અમારા ઉજ્જવળ અમારાનું ભવિષ્ય બનાવવું હશે તો અમે નરેન્દ્રભાઈ મોદી સાથે સાથે રહીશું તો જ અમારા નાગરિકોના કામ કરી શકીશું. એટલા માટે તમામ લોકો આજે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ રહ્યા છે. અને એટલા માટે આપણે જોયું છે કે આજે તમે જો છેલ્લા દિવસથી રોજના લોકો જોડાય છે, કોંગ્રેસ તૂટી રહી છે. જે તે વખતે અટલ બિહારી વાજપેયીજી હતા તે ઇન્દિરા ગાંધી એવું કે અટલજી આપ અકેલે આપ બેઠ જાઓ. હવે એ દિવસ આવવાના છે કે કોંગ્રેસ અકેલી છે, બધા બધા એક થઈ જશે. એટલે આ દિવસો ત્યારે અટલ બિહારી વાજપેયી બી કહ્યું હતું કે વો ભી નહીં આએંગે, આપ અકેલે રહ જાએંગે. અને આજે આ જ પરિસ્થિતિ આવી છે. કોંગ્રેસ ત્રણ ફિગરમાં તો આવવાની જ નથી. આજે ગુજરાતની અંદર પણ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા પણ નથી બની શક્યા. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વની અંદર એકસો બ્યાસી સીટ આપણે જીતવાનું લક્ષ્ય હતું, આપણે એકસો છપ્પન સીટ જીતીને લઈને આવ્યા. કોંગ્રેસને વિરોધ પક્ષમાં પણ બેસવાનો અધિકાર નથી રહેવા દીધો. તમે વિચાર કરો, દેશની અંદર આજે તમામ લોકોને અત્યારે આપણા ગામની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબને વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન આપણે ગેરંટી વાળી ગાડી આવી અને બધા જ લોકોને તમામ યોજનાનો લાભ મળ્યો. બાકી હતા લગભગ ઓલપાડમાં બાવીસ હજાર જેટલા લોકો, એને પણ તમામ લોકોને આપણે લાભ અપાવ્યો. એટલે ઓલપાડમાં આજે પાંચ લાખ બાવીસ હજાર લોકો સરકારની વિવિધ યોજનાનો